નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ની આ નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે. આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આ વિડીયોમાં આપણે ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથીમાંથી ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આ નવી સ્વ અધ્યયન પોથી આવી છે, તેમનું પોસ્ટર દર્શાવેલ છે. તો હવે આપણે આ ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે. આ પ્રથમ ભાગમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે અને ત્યારબાદ બીજો ભાગ, ત્રીજો ભાગ, ચોથો ભાગ આવશે. આ સંપૂર્ણ સોલ્યુશન પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ 7ની ન્યૂ સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર 26 પરના મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન સાથે. નંબર 1, સીતા 3 નોટબુક રૂપિયા 24માં ખરીદે તો 20 નોટબુક ખરીદવા કેટલી કિંમત ચૂકવવી પડે? તો 3 નોટબુકની કિંમત 20 રૂપિયા, તો એક નોટબુકની કિંમત બરાબર 24ના છેદમાં 3, તો 8 તેરી 24, 3 3 ઉડી ગયા, જવાબ આવશે 8. એક નોટબુકની કિંમત 8, તો 10 નોટબુકની કિંમત બરાબર 10 ગુણ્યા 8 એટલે 80 રૂપિયા ચૂકવવા પડે. નંબર 2, એક સ્કૂટર દ્વારા 2 લીટર પેટ્રોલમાં 80 કિલોમીટર અંતર કાપી શકાય તો 320 કિલોમીટર અંતર કાપવા માટે કેટલું પેટ્રોલ જોઈએ? તો 2 લીટરમાં કાપેલું અંતર 80 કિલોમીટર, તો 1 લીટરમાં કાપેલું અંતર બરાબર 80ના છેદમાં 2, 40 દુ 80, 2 2 ઉડી ગયા, 40 કિલોમીટર. તો 40 કિલોમીટર કાપવું જોઈતું પેટ્રોલ બરાબર 1, તો 320 કિલોમીટર કાપવા જોઈતું પેટ્રોલ બરાબર કેટલું? 320 ગુણ્યા 1 છેદમાં 40, તો 40 ગુણ્યા 8, 40 4 ઉડી ગયા, બધા 8 લીટર, તો 8 લીટર પેટ્રોલ જોઈશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, તેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક બંને તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. નંબર 3, એક ટ્રક 3 કલાકમાં 150 કિમીનું અંતર કાપે છે તો 900 કિલોમીટર અંતર કાપવા માટે ટ્રકને કેટલો સમય લાગે? તો 3 કલાકમાં કાપેલ અંતર બરાબર 150 કિલોમીટર, તો 1 કલાકમાં કાપેલ અંતર બરાબર કેટલું? 150ના છેદમાં 3, તો 50 ગુણ્યા 3, 3 3 ઉડી ગયા, 50 કિલોમીટર. તો 50 કિમી કાપતા લાગતો સમય બરાબર 1 કલાક, તો 900 કિમી કાપતા લાગતો સમય બરાબર કેટલો? 900ના છેદમાં 50, તો 18 ગુણ્યા 50, 50 50 ઉડી ગયા, તો 18 કલાક જેટલો સમય લાગે. નંબર 4, શરબતની 6 બોટલની કિંમત 210 રૂપિયા છે, તો 20 બોટલની કિંમત કેટલી થાય? 6 બોટલની કિંમત બરાબર 210 રૂપિયા, તો એક બોટલની કિંમત બરાબર 210ના છેદમાં 6. 35 ગુણ્યા 6, 6 6 ઉડી ગયા, જવાબ આવશે 35. એક બોટલની કિંમત 35, તો 20 બોટલની કિંમત બરાબર 35 ગુણ્યા 20 એટલે 700 રૂપિયા થશે. તો 20 બોટલની કિંમત 700 રૂપિયા થાય. નંબર 5, એક ડઝન સાબુની કિંમત 96 છે, તો 8 નંગ સાબુની કિંમત કેટલી થાય? તો 12 રૂપિયાની કિંમત 96 રૂપિયા, તો એક સાબુની કિંમત બરાબર 96ના છેદમાં 12, તો 12 12 ઉડી ગયા, 12 અઠ્ઠા 96, 12 12 ઉડી ગયા, જવાબ આવશે 8. તો એક સાબુની કિંમત 8, તો 8 સાબુની કિંમત બરાબર 8 ગુણ્યા 8, અઠ્યો અઠ્યો 64, તો 64 રૂપિયા થશે 8 સાબુની કિંમત. નંબર 6, એક કોડી પતંગની કિંમત બરાબર 50 રૂપિયા છે, તો 55 નંગ પતંગની કિંમત કેટલી થાય? એક કોડી બરાબર 20 નંગ, તો 20 પતંગની કિંમત બરાબર 50, તો એક પતંગની કિંમત 50ના છેદમાં 20, 0 0 ઉડી ગયા, વધ્યા 2.5, તો એક પતંગની કિંમત 2.5, તો 55 પતંગની કિંમત બરાબર 2 ગુણ્યા 2.5 ગુણ્યા 55, તો 137.5, તો 55 પતંગની કિંમત 137.5 થાય. નંબર 7, જાગૃતિએ 8 પેન 96 રૂપિયામાં, સુરેશે 14 પેન 182માં ખરીદી, તો કોણે સસ્તામાં પેન ખરીદી? તો જાગૃતિ 8 પેનની કિંમત 96, તો એક પેનની કિંમત 96 ગુણ્યા 8, 12 અઠ્ઠા 96, 8 8 ઉડી ગયા, તો 12 રૂપિયા. સુરેશ 14 પેનની કિંમત 182, એક પેનની કિંમત બરાબર 182 છેદમાં 14, 14 ગુણ્યા 13, 14 14 ઉડી ગયા, તો વધ્યા 13, તો જાગૃતિએ સસ્તામાં પેન ખરીદી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ બીજા વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથેના વિડીયો સાથે. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.